રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નિવેદન. પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો. વિધવા મહિલાઓને પંદર હજાર રૂપિયાની સહાય, દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય. ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી. ડુંગળીના ખેડૂતો માટે ખુશખબર. આજના મુખ્ય ખેડૂત સમાચાર. માત્ર ચારસો છત્રીસ રૂપિયામાં બે લાખ રૂપિયાનો વીમો, શું ખરેખર ચારસો પાર સીટ મળશે? પીએમ મોદીનો રાહુલ પર પ્રહાર. સમાચારમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નિવેદન. પુરુષોત્તમ રૂપાલાએ જસદણમાં સભા સંબોધી હતી. અહીં કહ્યું કે ભૂલ મારી હતી. મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય તે યોગ્ય નથી. મેં માફી માંગી છે. આ ચૂંટણીમાં હાર કે જીતનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનમાં ટાણા વળતરને સ્પર્શતો મુદ્દો છે. સમજણનો નવો સ્તંભ બાંધવાનો પ્રયાસ છે. મારી વિનંતી છે કે ક્ષત્રિયો આ વિષયને રાજકારણથી દૂર રાખે. તેમણે ક્ષત્રિય સમાજને તેમના યોગદાનને યાદ રાખવા કહ્યું હતું. પ્રિયંકા ગાંધીના ભાજપ પર પ્રહારો. પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા અને વલસાડના ધરમપુર ખાતે જાહેર સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ અને મોદી સરકાર પર નિશાન સાધતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ એમ કહે છે કે મોદીજીમાં એટલી તાકાત છે કે આખું વિશ્વ તેમને બોલાવે એ જ ધારે ચપટીમાં કરે છે. ચપટીમાં મોંઘવારી કેમ ઓછી નથી કરતા? ચપટીમાં તેમણે પાણી કેમ આપ્યું? મોંઘવારી એટલી વધી ગઈ છે કે દસ હજાર માટે ખેડૂતને આત્મહત્યા કરવી પડે છે. મોદીજીએ એમના ઉદ્યોગપતિ મિત્રનું સોળ લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું. દેશની સંપત્તિ શું ઉદ્યોગપતિઓને જ આપી દેવાની છે? વિધવા મહિલાઓને પંદર હજાર રૂપિયા. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને બારસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવે છે. બે હજાર ઓગણીસથી આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી હતી. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું છે. દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના અંતર્ગત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી થઈ રહી છે. ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર ઉનાળે કમોસમી કમઠાણની આગાહીના પગલે ખેડૂતોને ખેતીપાકને લઈ ચિંતા વ્યાપી છે. ગરમી સાથે આગામી ચોવીસ કલાક સામાન્ય વરસાદ રહેશે. જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ જામનગર અને દ્વારકામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ ત્રીસથી ચાલીસ ડિગ્રીની ઝડપે પવન પણ ફૂંકાશે.
ડુંગળીના ખેડૂતો માટે ખુશખબર. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો. આ ફાયદો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીના નિકાસની મંજૂરી આપી છે, જેનો ફાયદો ગુજરાતના ખેડૂતોને થશે, કારણ કે ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી સૌથી વધુ થાય છે. મહારાષ્ટ્રના ખેડૂતોની આરોપ છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયાસ કરી રહી છે. આજના મુખ્ય ખેડૂત સમાચાર. ઘઉંના ભાવમાં વેચાયેલી ઘટવાને બદલે પંદરથી વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. મે મહિનાના અંતમાં જો ઘઉંની આવકો થતી હોય તે આવકો માર્કેટયાર્ડમાં આવવા લાગી છે. એવરેજ પાંચસો પચાસ સુધી ઘઉંના ભાવ થયા છે. ઉનાળુ બાજરીની નવી આવકો પાંચસો ત્રીસ રૂપિયા સુધી ઊંચા ભાવ. ચણાના ભાવમાં ઝડપથી તેજી જોવા મળી. દિલ્હીનો ચણાનો ભાવ છ હજાર છસો રૂપિયા નોંધાયો. ધાણાના વાયદામાં બીજા દિવસે ભાવમાં ઘટાડો, આજે ઊંચો ભાવ અઢારસો એકાવન રૂપિયા. જીરુની બજારમાં ભાવો સ્થિર, સાદી ચાર હજાર બસો પચાસ. માત્ર ચારસો છત્રીસ રૂપિયામાં બે લાખ રૂપિયાનો વીમો. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના કોઈપણ કારણોસર પોલિસી લેનાર વ્યક્તિના મૃત્યુના કિસ્સામાં નોમિનીને બે લાખ રૂપિયા સુધીનો વીમો મળે છે. જીવન જ્યોતિ વીમા પોલિસી અઢારથી પચાસ વર્ષની વ્યક્તિઓ ખરીદી શકે છે. જીવન જ્યોતિ વીમા પોલિસીના પાકતી ઉંમર પંચાવન વર્ષ છે. આ ટર્મ પ્લાન દર વર્ષે રિન્યૂ કરવાનો હોય છે. જો કોઈ વર્ષમાં પ્રીમિયમ નહીં થાય તો તેમને પ્રીમિયમનો લાભ નહીં મળે. તમારી યોજના બંધ ગણવામાં આવશે. પરંતુ એક સુવિધા એ છે કે પંચાવન વર્ષની ઉંમર સુધી પહોંચો ત્યાં સુધી જ્યારે ઈચ્છો ત્યારે આ સ્કીમ દાખલ કરી શકો છો. શું ખરેખર ચારસો પાર સીટ મળશે? એનડીએ ચારસોથી વધુ બેઠકો જીતવી હોય તો તેના માટે દેશમાં સૌથી વધુ એંસી બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં બે હજાર ચૌદના ચમત્કારનું પુનરાવર્તન કરતા સિત્તેર બોતેરથી વધુ બેઠકો જીતવી મહત્વનું છે. આવા સમયે ઉત્તર પ્રદેશમાં પહેલા બે તબક્કાના મતદાનમાં મતદારોમાં બહુ ઉત્સાહ જોવા મળ્યો નથી. બે હજાર ઓગણીસની ચૂંટણીની સરખામણીએ આ વખતે મતદાનની ટકાવારીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં ઓછા મતદાનથી કોને લાભ થશે તે કહેવું રાજકીય નિરીક્ષકો માટે મુશ્કેલ બની ગયું છે. પીએમ મોદીનો રાહુલ પર પ્રહાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ હાલમાં જ નિવેદન આપ્યું હતું કે રાજા મહારાજાઓ ઈચ્છા પડે તેની જમીન પચાવી લેતા હતા. ત્યારે રાજા વડાપ્રધાન મોદીએ આ નિવેદન મુદ્દે વળતા પ્રહાર કર્યા છે. પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના શાહજહાંએ છત્રપતિ શિવાજી મહારાજ જેવા મહાન લોકોનું અપમાન કર્યું છે. આ નિવેદન વોટ બેંક માટે આપવામાં આવ્યું છે. નવાબ, સુલતાન, નિઝામ, બાદશાહો મુદ્દે તો તમને મોં પર તાળું લાગી જાય છે. મંદિરો તોડનારા ઔરંગઝેબના વખાણ કરતા પણ પક્ષ કોંગ્રેસ ગઠબંધન કરી શકે છે.